Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમગામડા ગામ ખાતે રામ દરબાર અને રાધે કૃષ્ણની ચાલતી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે ભવ્ય પ્રતિષ્ઠા સાથે સાધુ સંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમગામડા ખાતે શ્રી રામ દરબાર તથા રાધેકૃષ્ણની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે નિજ મંદિરમાં મંત્રોચ્ચાર વિધિ વિના સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથે સાથે આવેલા સાધુ સંતો તેમજ તારલાગઢના માતૃશ્રી મૂડીમાં તેમજ મહેમાનો અને રાજકીય આગેવાનો, જેમાં રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરદાસભાઈ આહિર, શંકરભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર, ભાજપના આગેવાન તેમજ રાયમલભાઈ આહિર, ધનાભાઈ આહિર, ભોજાભાઈ આહિર તેમજ તમામ સમાજના અગ્રણીઓનું ભવ્ય શાલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લીમગામડા ખાતે ભવ્ય ઉત્સવની અંદર મોટી સંખ્યાની અંદર આજુબાજુના ગ્રામ્યના લોકો અને બહારથી મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભજન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી, ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ સરસ ગામ, ખૂબ સારું આયોજન તમારું. અમથાબા, રાયમલભાઈ, ગાડુભાઈ સરપંચ, તમે બધાએ ખૂબ શક્તિ અને સામર્થ્ય આપ્યું. રઘુ દેસાઈ તો એક લાખ હશે ગુજરાતમાં, પણ રઘુ દેસાઈને સાચી ઓળખ આ વિસ્તારે આપી છે. તમારા બધાને ફરીથી વંદન કરું છું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધારાસભ્ય તરીકે જવાબદારીઓ નિભાવવામાં ક્યાંય બાકી રાખ્યું નથી, પણ ક્યાંય કોઈનું ઓછું વધતું થયું હોય તો એ માફ કરજો. ફરીથી આ વિસ્તારમાં જે મને પ્રેમ મળ્યો, લાગણી મળી, બધા સમાજોનો જે ટેકો મળ્યો છે, એના માટે બધાનો જાહેરમાં આભાર માનું છું અને પ્રભુને પરમાત્માને પ્રાર્થના.
ભગવદ કૃપાથી લીમડા ગામ લીમગામડા ગામમાં આજે ભગવાન સીતારામ પરિવાર, રાધાકૃષ્ણ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે. સુંદર આયોજન ગામવાળા લોકોએ કર્યું છે. વિદ્વાન બ્રાહ્મણોની સાથે પંચકુંડી યજ્ઞ કરી અને ભગવાનને આજે મંદિરમાં પ્રતિષ્ઠિત કરવાના છે. ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ ભાવ છે, લોકોનો અદ્વિતીય ભાવ છે અને તે સાથે ભગવાન આજે એ નૂતન મંદિરમાં બિરાજમાન થવાના છે.
તમારું નામ બાપુ?
અમૃતભાઈ અંબારામભાઈ અમૃતભાઈ.
આમ લીમગામડામાં તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીજ ચોથ અને પાંચમના શુભ દિવસોમાં ભગવાન રામચંદ્ર પરિવાર સાથે રાધાકૃષ્ણજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અતિશય ઉત્સાહથી, અતિશય ધાર્મિક ભાવનાથી આયોજિત કર્યો. આજે છેલ્લો દિવસ છે. વિદ્વાન બ્રાહ્મણોમાં અમારા મુખ્ય આચાર્ય શાસ્ત્રી અમૃતલાલ અંબારામભાઈ છે. એમની સાથે બીજા અગિયાર વિદ્વાન બ્રાહ્મણો છે. શાસ્ત્રોક્ત વિધિથી, વેદોના મંત્રોચ્ચારથી અતિ ઉત્સાહ, ધાર્મિક અને ભક્તિભાવ વાતાવરણમાં આજે અમે એક વાગે પ્રાણ પ્રતિષ્ઠા કરીને બાર ઓગણચાલીસે અમે અમારો આ કાર્યક્રમ અને ભગવાન રામને અમારા નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત કરીને રંગે ચંગે ઉજવણી સાથે પૂરો કરીશું.
શું નામ તમારું સાહેબ?
મારું નામ ડાયાભાઈ ભુરાભાઈ આયર. અમારી સાથે ગામના જવાબદાર લક્ષ્મણભાઈ મહાદેવભાઈ આયર છે અને અનેક આગેવાનોએ આમાં ખૂબ જહેમત ઉઠાવી છે. સૌના સાથથી એક સારો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એક ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો છે.